નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ત્યારે દુઃખદ ઘટના સામે આવી રહી છે, જ્યાં મિત્રો તમને જણાવી દઈએ કે બસ અને ટ્રક વચ્ચે અથડામણમાં અત્યારે મિત્રો વાત કરીએ તો છ લોકો દાઝી ગયા છે અને મિત્રો ઘણા લોકોના જીવ ગયા છે. આ તમામ લોકો જીવ ગુમાવી ચૂક્યા છે. મિત્રો, એવું પણ જાણવા મળી રહ્યું છે કે જે છ લોકો હતા તે એક જ પરિવારના હતા. તમને જણાવી દઈએ કે મિત્રો, દેશની દક્ષિણી રાજ્ય આંધ્રપ્રદેશથી મોટા સમાચાર આવ્યા હતા. વાસ્તવમાં અહીંના હૃદયપૂર્વક અકસ્માત સૌને હચમચાવી દીધા છે. આ અકસ્માત વિજયવાડા હૈદરાબાદ હાઈવે પર થયો હતો, જ્યાં બસ અને ટ્રક વચ્ચે અથડામણ થઈ હતી અને તે બાદ બસમાં અચાનક આગ લાગી ગઈ હતી અને ત્યારે આ ઘટના બની હતી. તેમાં છ લોકો ઘાયલ થયા હતા અને દાઝી ગયા હતા. કહેવામાં આવી રહ્યું છે કે આ તમામ લોકો જીવ ગુમાવી ચૂક્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર બાપવટાથી હૈદરાબાદ જઈ રહેલી બસ અને ટ્રક સાથે જોરદાર અકસ્માત થયો હતો, જ્યાં મિત્રો બત્રીસ બીજા લોકો પણ ઘાયલ થયા છે. તેમને તાત્કાલિક ધોરણે હોસ્પિટલે ખસેડી દેવામાં આવ્યા છે. પોલીસ પ્રશાસન પણ પહોંચી ગયું છે.